નમસ્કાર દર્શક મિત્રો, હાલ બગદાણા વિવાદમાં જયરાજ આજે છે માગી જાહેરમાં માફી. શું એ સત્ય ઘટના શું છે? હાલ સોશિયલ મીડિયામાં તમે જે બગદાણા જે સરપંચ છે, બરોબર છે, કોળી સમાજના, તો તેમને લઈને હાલ ઘણા દિવસથી વિરોધ ચાલી રહ્યો છે, એ તમે બધા જોતા હશો, બરોબર છે. તો તેમાં હાલ એક મોટો ખુલાસો થયો છે અને જે આખા ઘટનાની છે ને એક મોટો વળાંક વળી રહ્યો છે. સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં બતાવીશ. વિડીયો પૂરેપૂરો જોજો, તમને બધી માહિતી ખબર પડી જાય. મિત્રો, હવે જે ઘટના બગદાણામાં બની છે, બરોબર છે, જેમાં જયરાજ આહિરનું નામ આવ્યું છે, બરોબર છે. તો હાલ જે આરોપી 8 મારવામાં હતા, બરોબર છે, તો હાલ જે જયરાજ આહિરના ફાર્મ હાઉસમાં આરોપી હતા એવો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો છે, બરોબર છે. તો હવે ખરેખર મિત્રો જે પોલીસ છે, બરોબર છે, તો એમની કેમ કાયદેસરની કાર્યવાહી કરતી નથી? હવે ક્યાંક ને ક્યાંક આમાં પોલીસની મિલાવગત હોય એવું પણ ઘણા સમાચાર વાયરલ થઈ રહ્યા છે, બરોબર છે. કેમ કે મિત્રો હવે સબૂત માણા ગોતતા હતા, તો જે જયરાજને જે મારવામાં હતા એ એમના ફાર્મ હાઉસે જોવા મળ્યા છે. હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. તો હવે આની કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ એવું પણ ઘણા કહી રહ્યા છે, બરોબર છે. તો હાલ કાયદેસરની કાર્યવાહી થતી નથી. જયરાજ આજે માફી પણ માગી નથી. હાલ એવો સોશિયલ મીડિયામાં ખૂબ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આમના વિશે તમારી શું રાય છે એ પણ કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો જલ્દીથી આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. જોવો સંપૂર્ણ ઘટના હું હમણાં તમને બતાવું.